આઠમ છે ને હવન હોય છે કેમ વચ્ચે હોય?
એ તો પ્રતિષ્ઠાના દાડા એ હવન કરાવી રહ્યું હોય છે.
ઈ એમ કહેતા હતા 12 મહિને કે અમે એમ ઘરે વાહવા રાખશે તમને હજુભાઈની.
હજુ નહીં કરાવે છે?
હજુભાઈની અને ઓય ના તારી એને મૂર્તિ એ લાઈન મેચીને પાછા વહુથી વરઘોડો કરીને લઈ ગયા. એટલે એને હોની થાળી કરવાની 12 મહિને આઠમને દાડે કે હવન છે ને કે.
તો મિત્રો, અત્યારે હવે આપણે ખોડિયાલમાં આવી જશે દર્શન કરવા અહીંયા ગામમાં અને એને હોનીનું નિવેદ કરવાનું છે ખોડિયાલમાંનું ને અહીંયા હવન ચાલુ છે, તો હવનના દર્શન કરીએ આમાં અને જઈને આવી જઈએ અહીંયા. તો મિત્રો, ખોડિયાલમાં આવી ગયા, હવન ચાલુ છે. પટેલ
પંડિતજી શ્રીફળ ઉદ્યાન ઉપર વ્યવસ્થા કરી દો.
જય મા ખોડિયાલમાં. ભગત એમ જો બાપુ, સીતારામ બાપુ, સીતારામ બાપુ.
સીતારામ બાપુ, સીતારામ.
પેલા મેલી છે એટલે ઉતારો, એમાં તો શું
અમાર જીવો કરો કે લ્યો આમાંથી જો મોય છે ઓનિયન બધું કરજો જીવો.
લાવ. લે ને પેલી.
જય ખોડિયાલમાં.
પ્રક્ષેપઃ તત્ર દુર્વા પ્રક્ષેપઃ.
હા, હાથ જોડો, હાથ જોડો.
ઓમ પૂર્ણા દર્ભિભયાપદશુ પૂર્ણા પુનરાપદવશનેવ ભગીરીનવઃ
જય ખોડિયાલમાં, જય ખોડિયાલમાં. હવનમાં જીવો પૂરો પછી.
ભવાયુરસ્તુ. પુનઃ બાજુમાં આપી દો એ કળશ. ઓમ ત્રયા દેવા એકાદશ ત્રયસ્ત્રિપુંષઃ સુરાદશઃ બૃહસ્પતિર્પુરોહિતા દેવस्य સવિતુઃ સવે દેવા દૈવૈરવन्तુ મા. ઓમ
દીર્ઘાનાગાનદ્યો ગૃહ દિશદાન ચ તેન હિર્માણેન પુણ્ય પુણ્યાહં દિગ્વાસવંતો બ્રુતો તેન હિર્માણેન પુણ્ય પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
તેનાય પ્રમાણેન પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ. બાજુમાં કળશ આપો. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
જીવે પિબસ્ત્વામૃતમહે તદેવ.
જીવે તેન આયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુતિ ભવન્તો બ્રુવન્તો તેન આયુ પ્રમાણેન દીર્ઘમાયુરસ્તુ.
આયુપ્રાણેન પુણ્ય પુણ્યાહં
તો મિત્રો, આપણે વાહમાં જવાનું છે માતાજી બહુચરમાના મંદિરે. અહીંયા એક ભાઈ ચમનલાલની ઉમરીથી આવ્યા છે જોખણું કરવા, તો જઈ આવો. ફોન આવ્યો છે એમનો, તો ઘડીક જઈને આવ્યા આવશે. ટાઈમ તો ઓછો છે પણ જવું પડશે.
રાધણે સોટલો કરતો. ગોળ તુલા લખવાની, ગોળ તુલા જોખણું ને ગોળ તુલા.
તમારા વિડીયો કોમ ના હોય એટલે જુઓ.
પેલા રોજ ના ઉઈ ગયા છે લ્યો. કમ હવે તું શીખીને ઉતારો, અમારો ઉતાર્યો કે ના ઉતાર્યો? હા, એમ પાછો તો અમે તો કીધું ને કે અમે તાકોત તે
હેડિંગમાં એમ લખવાનું કે અમારે
સતી શિકોતરમાં એ પાણાનું, સતી શિકોતર માતાએ આ પાણાની અમારે ગોળ તુલા કરી.
ગોળ તુલા, હા.
સતી શિકોતરમાં પાણાની ગોળ તુલા કરી.
આ વિડીયો ને.
મિત્રો, અમારે ધારોસણ મુકામે સિકોતર માતાનું મંદિર છે અને અમારે ઉમરીથી ચમનલાલ અમારે જમાઈ છે અને અલકાબેનને ભાઈ ભાણો કિરણભાઈ અને એમના પત્ની અંકિતાબેન. તો ભગવાને પરમાત્માએ અને માતાજીએ એમને એવી કૃપા કરી છે કે ભાઈ અને બેન બેને એકે હાથે જન્મ આપેલો છે, તો એ ગોળ તુલ્લા કરવા માટે અહીંયા અમારા માતાએ ધારોસણ પધારેલા છે અને બહુ ખુશી છે અને આનંદનો દિવસ છે એમના માટે. તો ખરેખર ભગવાન એમને 100 વર્ષના કરે અને આખી જિંદગી સુખી સુખી રાખે એવી માતાજીની પ્રાર્થના છે સૌ બધાની. આવો ભૂરાભાઈ, આવો. મજા મજા, રેડી રેડી.
ગાયને બધા બહુ આવે છે.
ઓય આવે છે.
ગાયને પેલું મેલો આડાવાળા પેલા દવાનું બીજું ત્રીજું દવા ચાલુ કરો. માતર ખાવી છે?
અરવિંદભાઈ બેઠા.
મિત્રો, સાંજના વાગી ગયા છે 7 ને આપણે આવી ગયા છે હવે ઘરે અને જમવાનું અત્યારે ચાલુ જ છે. મમ્મી પપ્પા આ તો સ્વેટર નતો પહેરી ગયો કારણ કે ઠંડી જ નહીં, ઠંડી છે
ઓછી છે. કાલે હતી, આજ તો નહીં.
ને આપણે હમણાં 8 વાગે જવાનું છે.
હવે આપણે મિટિંગમાં ગામમાં જવાનું છે અને RSની મિટિંગ છે.
કાર એસ નહીં, RSS.
R R S S S S R S S meeting છે.
પાછું બોલજો ભાઈ, ભૈયા હે.
આ રેસ કીધો, રેસ કીધી હોત તોય સાલો હતો.
R R S S.
અરે.
તો રેસ.
ઇંગ્લિશ કહેવાય, R R S S કહેવાય, ઇંગ્લિશ કહેવાય.
તો રેસ જ કેવી હતી.
ગોટાનો પ્રોગ્રામ છે એવી વાત મળી.
એ પેલો કવલાનો છોકરો અવાજ નતો કે હતો કે હોજે અમારે બનવાનું છે, Comedy પેલું કરવાનું છે.
હા
આ તો અમે છે આખો દાડો રખડ્યો ને તોય ના આ ધરવડિયા વાળે શું કોઈ ઠકણું ના પડ્યું કોમમાં.
ચમ
દારે પેલા કે જોખણું આવે જોખણું આવે તો 2 વાગે, તે 2 વાગે ને 4 વાગે આવ્યું.
ના આવ્યો 4 વાગે
4 વાગે
જોખણો 4 વાગે આવ્યો હોય.
એ આવી ગયા વિડિયા બધા.
હવે એ તો લીધા જોખણા ખોડિયારમાં એ જઈ આવ્યો.
ખોડિયાલમાં આવી ગયા. હવે તો ચાલુ જઈ આવ્યા. એમાં તો એવું શું આખું દાડો એક ઊંઘમાંય નહીં કોઈ નહીં, ત્રણ રખડ્યા આમ કાઢ્યું ત્રણ આઈ.
મિત્રો હવે આપણે જમી લઈએ. પપ્પા જમી લીધું છે. ચલો હાડો બેસી જાઓ જમવા. આ તો હું એસિડિટીની ગોળીઓ લઈને આવ્યો, એસિડિટી થઈ જાય છે.
એસિડિટી મારે જ હોય.
હે તો એ પડી ગોળીઓ ગળો. તીખું વધારે વખત ને
એ તો અમારા કવલાન મરસાથી એસિડિટી થાય.
હા, એસિડિટી થાય.
મરસો ઘણો ખાવ બે એસિડિટી થાય ને તો બે દોણા ખોટ ખાવાની આટલી તો એસિડિટી બે.
આ મરસા તળાય ના તમારે તો.
ના કે મગ સારું શાક નાખે ખાય છે.
ઓલી શું કહેતી હતી?
હા
ઓલી શું કહેતી હતી?
હા, તો અગ્નેશ હવે કે ભાઈ કે તો જોવા આવી હતી.
હા
હા, કે કાકા કે ચેવો આવ્યો તો કે માથું ઉડાવવા નતું અને બધા કે ભાઈ એના હમ કાકા હમ જોઈ રહ્યા હતા, અગ્નિશ કાકા હમ.
એ તો જોઈ રહ્યા ને, હું વિડીયો બનાવતો હતો એટલે.
એટલે એને માથું નતું ઉડાવેલું તેમાં કે જોઈ ગયા હતા, ગોડા જેવો કે આવ્યો હતો. લ્યો માથા ના હમણાં
ના હોય,
કાલે મને આઈને કહેતી હતી.
મકાઈ વાઢું મકાઈ વાઢું તર કહેતી હતી.
ના ના.
મને કે નાયો તો હું ના હતા નાયા ગયા.
હા તો મારી માતાના. અને કે ભાઈ કે બધે અહીંયા હમ તાચી તો ડેન્સ કરતી કરતી એને હમ ચો તાજી દીધી કે બધે અગ્નિશ કાકાને માથું ઉડાવેલું નતું અને ગંધા તો હતો ને તેમ બધે કે એને હમ તાચી ગયા નતા પણ મને બધા જ વાળતો કરતો.
હું આઈ તારે કહેતી હું સાફ હતા તારે. હું તો
હવે જો મારા વાળ એવા છે ફેદાઈ જાય છે, ગમે એટલું માથું ઓળાવો ને તો.
વાળ એવા નહીં, નાતા નહીં એટલે.
પછી ઉરીને કીધું કે તમારા છોકરાને ઉડાવો છો કેમ? અત્યારે કહો કે તમારો છોકરો એવો છે તો ઉડાવે જ ને. લ્યો
મિત્રો હવે જમી લીધું છે ને હજી તો વાગ્યા છે 7:30, 7:40 જેટલી વાગી હશે, 7:40 જેટલા વાગ્યા હશે ને હજી તો 8 વાગ્યા પછી મીટિંગ છે. 8
એટલે એ તો આપણે હજી 8 વાગ્યા પછી આડા હોય છે, એટલે ઘણા ટાઈમ થઈ જાય, ઘડીક ઊભા રહે. હા, હવે મિટિંગનો ટાઈમ થઈ ગયો છે ને, તો તૈયાર થશે.
વાગ્યા
એ આ ટોપી પહેરી
સહમાં લગાવે છે.
સામા તો અત્યારે નહીં લગાવવા.
રાતની કેમ મચ્છી આવે તે લગાવવા
ટોપી પહેરી, આ પાઘડી બેઠી, હવે થઈ જા તૈયાર.
મચ્છી
અને હમણાં જઈને આવે પાછા આવશે હીરા. કોક પૂછે કે ચમ કે મૂચા ઉતરાયા છે.
હોવે.
હા
બીજા મહિના લેતો
હા, ચલો તો મિત્રો હવે મિત્રો આપણે મોચા ઉતરાયા છે, બરાબર ને? કેવા લાગે છે? હે, જો આમ કરો, જો લહેરાબાને ચશ્મો સારો લાગતો હોય ને તો લાઈક કરી દેજો કે લહેરાબા રેડી લાગો છો.
શું મીચું
હા, બાપુ ક્યાં જ્યાં?
બાપુ જો તેલ લેવા. બાપુ તેલ લેવા ગયા.
બાપુ તેલ લેવા છે.
સાડા કરશો.
શું લાવ્યું? આટલું બધું મેઠું ચમ લાયા?
એટલે તારે હા જોનો કે બાપુ તેલ લેવા જા. હે,
ચલો બાપુ, ચાલુ કરો હવે, હેડો તમે.
ચાલુ કરો બાપુ. હા.
ચલો, સંગઠન ગઢે ચલો, સંગઠન ગઢે ચલો, સંગઠન ગઢે ચલો, સુપંથ પર बढ़े ચલો, સુપંથ પર बढ़े ચલો. ભૂખ નહીં લાગી? હા, તો અવાજ આવો છો જરા. સંગઠન ગઢે ચલો, સંગઠન ગઢે ચલો, સુપંથ પર बढ़े ચલો, સુપંથ પર बढ़े ચલો. ભલા હો जिसमें देश का, ભલા હો जिसमें देश का, भला हो जिसमें देश का, भला हो जिसमें देश का, वो काम सब किए चलो, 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 देश का, वो काम सब किए चलो, वो काम सब किए चलो। युग के साथ मिलके सब, युग के साथ मिलके सब, कदम बढ़ाना सीख लो, कदम बढ़ाना सीख लो। एकता के स्वर में गीत, एकता के स्वर में गीत, गुनगुनाना सीख लो, गुनगुनाना सीख लो। एकता के स्वर में गीत, एकता के स्वर में गीत, गुनगुनाना सीख लो, गुनगुनाना सीख लो।
તો મિત્રો, હવે આવી ગયા છે, મીટિંગ પતી ગઈ છે. ગોટા લઈને આવ્યા છે ભાઈને ખાવા. લો લો, પટેલના બેસનના ગોટા ખો. ઊંઝો ઊંઝો. મિત્રો, મળીશું હવે નવા બ્લોગ વિડીયોમાં. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, બાય.